આદિવાસી એકતા પરિષદના સાંસ્કૃતિક એકતા મહાસંમેલન બાબતે છોટાઉદેપુર ખાતે બેઠક યોજાઈ. તારીખ તેર, ચૌદ, પંદર જાન્યુઆરીએ દર વર્ષે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ દાદરા નગર હવેલી એમ દેશના પાંચ રાજ્યમાં વારાફરતી યોજાતું આદિવાસી એકતા પરિષદનું સાંસ્કૃતિક એકતા મહાસંમેલન આ વર્ષે દાદરા નગર હવેલીના સેલવાસ નજીકના અથોલા ખાતે આયોજિત થનાર હોય, જેના અનુસંધાને આજે છોટાઉદેપુર જિલ્લાના સામાજિક કાર્યકરોની તાલુકા પંચાયત કચેરી છોટાઉદેપુર ખાતે એક બેઠક રાખવામાં આવી હતી, જેમાં આગામી તેરથી પંદર જાન્યુઆરી ત્રિદિવસીય આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનના આયોજનમાં સહયોગ તેમજ સહભાગિતા બાબતે જરૂરી ચર્ચા અને છોટાઉદેપુર જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે સેલવાસા ખાતે જવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. નિવૃત્ત સંયુક્ત માહિતી નિયામક શ્રી ભાવસિંહભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયેલ જિલ્લા સ્તરીય બેઠકમાં તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા, પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત પરેશભાઈ રાઠવા, અર્જુનભાઈ રાઠવા, કવાંટ ખાતેથી સનિયાભાઈ રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી જરૂરી સૂચનો કર્યા. બેઠકમાં છોટાઉદેપુર જિલ્લામાંથી સરપંચો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
જાન્યુઆરીના રોજ સેલવાસ દાદરા નગર હવેલીમાં કાર્યક્રમની શરૂઆત તેર તારીખ સવારથી જ થઈ જશે, જેમાં યુવા, મહિલા, બાળકોના વિવિધ ક્ષેત્રો હોય છે. તેરમીએ આખી રાત આદિવાસી વાજિંત્રા ઢોલ માદરથી આખો વાતાવરણ ગુંજી ઉઠશે. ચૌદમીએ રેલી કાર્યક્રમનું ઉદ્ઘાટન મુખ્ય તેમનું અનાવરણ રહેશે.